નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છીએ વિદ્યુત ચુંબકીય તરંગો અથવા તો વિદ્યુત ચુંબકીય વિકિરણ. કોને કહેવાય છે વિદ્યુત ચુંબકીય તરંગો? તો વિદ્યાર્થી મિત્રો, ઓગણીસમી સદીની શરૂઆતમાં ભૌતિક વૈજ્ઞાનિકોએ એક પ્રયોગ કર્યો. ગરમ કરેલા પદાર્થ વડે અવશોષણ અને ઉત્સર્જિત થતા વિકિરણનો અભ્યાસ કર્યો. આ વિકિરણને ઉષ્મીય વિકિરણ કહેવામાં આવે છે. ઉષ્મીય વિકિરણ એ બીજું કંઈ નહીં પરંતુ જુદી જુદી આવૃત્તિ અને જુદી જુદી તરંગ લંબાઈ ધરાવતા વિદ્યુત ચુંબકીય તરંગો છે, જેને વિદ્યાર્થી મિત્રો વધુ ડિટેલમાં અઢારસો ને સિત્તેર માં સૌ પ્રથમ જેમ્સ મેક્સવેલ નામના વૈજ્ઞાનિકે રજૂ કર્યા. એને એક વ્યાખ્યા આપી, જેને તમે સિદ્ધાંત પણ કહી શકો, વિદ્યુત ચુંબકીય તરંગોનો સિદ્ધાંત, જેને રજૂઆત કરી કે જ્યારે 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 પણ વિદ્યુત રીતે ભારિત કણ પ્રવેગ હેઠળ ઘૂમે છે, ખાસ યાદ રાખજો, જ્યારે પણ વિદ્યુત રીતે ભારિત કણ પ્રવેગ હેઠળ ઘૂમે છે ત્યારે એકાંતર રીતે, ખાસ યાદ રાખજો, ત્યારે એકાંતર રીતે વિદ્યુત અને ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન થાય છે અને પારગમિત થાય છે, જેને વિદ્યુત ચુંબકીય તરંગો કહેવામાં આવે છે અથવા તો વિદ્યુત ચુંબકીય વિકિરણ કહેવામાં આવે છે. રેડી વિદ્યાર્થી મિત્રો, હવે આપણે ડિટેલમાં જોશું વિદ્યુત ચુંબકીય કિરણની જે આ વિદ્યુત ચુંબકીય વિકિરણ અથવા વિદ્યુત ચુંબકીય તરંગોની જે વ્યાખ્યા આપી એ હવે સરળ સમજૂતી સાથે હું તમને સમજાવું છું. તો વિદ્યાર્થી મિત્રો, જ્યારે કોઈ વિદ્યુત ભારિત કણ, વ્યાખ્યામાં એમ કીધું છે વિદ્યુત ભારિત કણ, એટલે કે વિદ્યુત ભારિત કણ કોઈ ધન વીજભાર કે ઋણ વીજભાર ધરાવતો એવો કોઈ કણને જ્યારે ગતિ કરે છે ત્યારે વિદ્યાર્થી મિત્રો એના પર બે પ્રકારના, વિદ્યાર્થી મિત્રો જોઈ શકો છો, બે પ્રકારના ક્ષેત્રો ઉત્પન્ન થાય છે. તમે જોઈ શકો છો કે આ વિદ્યુત ભારિત કણ છે જેને વિદ્યાર્થી મિત્રો ગતિ કરાવવામાં આવે છે ત્યારે તેમાં બે ક્ષેત્ર ઉત્પન્ન થાય છે. એક વિદ્યાર્થી મિત્રો જોઈ શકો છો વિદ્યુતીય ક્ષેત્ર અને બીજું ક્ષેત્ર તમે જોઈ શકો છો કે ચુંબકીય ક્ષેત્ર. આ વિદ્યુતીય ક્ષેત્ર અને ચુંબકીય ક્ષેત્ર વિદ્યાર્થી મિત્રો એ બંને એકબીજાના લંબ હોય છે. તમે જોઈ શકો છો વિદ્યુત ક્ષેત્ર અને ચુંબકીય ક્ષેત્ર લંબ સ્વરૂપે હોય છે અને પારગમિત થાય છે. રેડી વિદ્યાર્થી મિત્રો? એટલે કે વિદ્યાર્થી મિત્રો હું ડિટેલમાં તમને સમજાવવા માંગુ છું, જરાક જોઈ શકો છો કે આ વિદ્યુત ભારિત કણ છે જે વીજભાર ધરાવે છે, આ વીજભાર ધરાવે છે એને વિદ્યાર્થી મિત્રો જ્યારે ગતિ કરાવીએ છીએ, આપણે ગતિ કરાવવામાં આવે ત્યારે એના ઉપર પહેલા તો શું ઉત્પન્ન થાય? વિદ્યુત ક્ષેત્ર ઉત્પન્ન થાય છે, પછી ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન થાય છે. આ વિદ્યુત ક્ષેત્ર અને ચુંબકીય ક્ષેત્ર એકબીજાને લંબ દિશામાં હોય છે, પણ જ્યારે વિદ્યુત ભાર ધરાવતો હોવો જોઈએ, એટલે કે વીજ ભારિત કણ હોય એને જ્યારે ગતિ કરાવવામાં આવે, પ્રવેગિક ગતિ કરાવવામાં આવે ત્યારે વિદ્યુત ક્ષેત્ર અને ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન થાય છે. વિદ્યાર્થી મિત્રો આને વિદ્યુત ચુંબકીય તરંગો કહેવામાં આવે છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, પ્રકાશ પણ વિકિરણ સ્વરૂપે હોય છે, જેને વિદ્યાર્થી મિત્રો તરંગ અને કણ પ્રકૃતિ સ્વરૂપે બંને પ્રકૃતિ ધરાવે છે. પ્રકાશ છે એ વિકિરણ સ્વરૂપે હોય છે, જે વિદ્યાર્થી મિત્રો તરંગ અને કણ એમ બંને સ્વરૂપ ધરાવે છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે આપણે આગળ ડિટેલમાં એની લાક્ષણિકતા જોશું. વિદ્યુત ચુંબકીય વિકિરણનો તરંગ સ્વભાવ. માત્ર તરંગ સ્વભાવ વિશે વિદ્યાર્થી મિત્રો આ મુદ્દા છે, કણ સ્વભાવ વિશે આના પછીના લેક્ચરમાં આપણે જોઈશું. તો વિદ્યાર્થી મિત્રો, વિદ્યુત ચુંબકીય વિકિરણનો તરંગ સ્વભાવ, એમાં પહેલો મુદ્દો આવે છે કે દોલન કરતા ભારવાળા કણો વિદ્યુત અને ચુંબકીય ક્ષેત્ર બંને ક્ષેત્ર ઉત્પન્ન કરે છે. આ વિદ્યુત ક્ષેત્ર અને ચુંબકીય ક્ષેત્ર એકબીજાને લંબ હોય છે. આ વિદ્યુત અને ચુંબકીય ક્ષેત્ર સંસરણની દિશા પણ લંબ હોય છે. આકૃતિમાં નીચે તમે જોઈ શકો છો, ચુંબકીય ક્ષેત્ર અને વિદ્યુત ક્ષેત્ર એકબીજાને લંબ હોય છે. ઝેડ અક્ષ એ વિદ્યુતીય ક્ષેત્ર બતાવે છે અને વાય અક્ષ એ ચુંબકીય ક્ષેત્ર બતાવે છે. મુદ્દા નંબર બે, અવાજના અથવા પાણીના તરંગોની જેમ વિદ્યુત ચુંબકીય તરંગોને માધ્યમની જરૂર હોતી નથી, એટલે કે શૂન્ય અવકાશમાં પણ ગતિ કરી શકે છે. આકૃતિમાં તમે જોઈ શકો છો કે અવાજના તરંગો અને પાણીના તરંગોને પ્રસરણ માટે માધ્યમની જરૂર પડે છે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે મુદ્દા નંબર ત્રણ જોશું, જે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. વિદ્યુત ચુંબકીય તરંગો ઘણા પ્રકારના હોય છે, જે એકબીજાને તેમની તરંગ લંબાઈ અથવા આવૃત્તિથી અલગ પડે છે. આ રચનાને જેને વિદ્યુત ચુંબકીય વર્ણપટ કહેવામાં આવે છે, જે નીચે દર્શાવેલો છે. વિદ્યાર્થી મિત્રો, વિદ્યુત ચુંબકીય વિકિરણ જુદા જુદા વિકિરણનો સમાવેશ થાય છે, જેમાં આલ્ફા કિરણો, એક્સરે કિરણો, પારજાંબલી કિરણો, પાર રક્ત કિરણો, સૂક્ષ્મ તરંગો, એફએમ, એએમ, રેડિયો તરંગો અને દીર્ઘ રેડિયો તરંગોનો સમાવેશ થાય છે. ચારસો નેનોમીટરથી સાતસો પચાસ નેનોમીટર તરંગ લંબાઈ ધરાવતા કિરણો દ્રશ્યમાન વર્ણપટમાં સમાવેશ થાય છે, જે આપણે જોઈ શકીએ છીએ નીચે. રેડિયો તરંગો, સૂક્ષ્મ તરંગો, પાર રક્ત તરંગો અને પાર જાંબલી એટલે કે અલ્ટ્રાવાયોલેટ તરંગો વિશે આપણે હવે ડિટેલમાં જોઈએ. સૌપ્રથમ રેડિયો ક્ષેત્ર આવૃત્તિ, જેનો ઉપયોગ રેડિયો પ્રસારણમાં થાય છે. તમે જોઈ શકો છો કે રેડિયો પ્રસારણમાં આ પ્રકારની આવૃત્તિનો ઉપયોગ કરવામાં આવે છે, જે દસની છ ઘાત હર્ટ્ઝ જેટલી હોય છે.
હવે રેડિયો તરંગ ક્ષેત્ર કરતા વધુ આવૃત્તિ ધરાવતા સૂક્ષ્મ તરંગ ક્ષેત્ર વિશે આપણે અભ્યાસ કરશું. સૂક્ષ્મ તરંગ ક્ષેત્રનો ઉપયોગ રડારમાં થાય છે, એટલે કે જે ઊંચા ઊંચા ટાવરો હોય એમાં સિગ્નલ મોકલવા માટે રડારનો ઉપયોગ થાય છે. એટલે કે આ રેડિયો ક્ષેત્ર કરતા ઉચ્ચ આવૃત્તિ ધરાવતા તરંગો હોય છે, જેની આવૃત્તિ દસની દસ ઘાત હર્ટ્ઝ જેટલી હોય છે. હવે વિદ્યાર્થી મિત્રો, એના કરતા પણ વધુ આવૃત્તિ ધરાવતા પારરક્ત ક્ષેત્રનો ઉપયોગ જોઈએ છીએ, જેની આવૃત્તિ દસની તેર ઘાત જેટલી હોય છે. આ પ્રકારના તરંગોનો આંતરિક ભાગમાં જ્યારે દુખાવો થાય છે ત્યારે શેક આપી, ગરમી આપી અને રાહત મેળવી શકાય છે. એ સિવાય પશુપાલનમાં પણ આ પ્રકારના તરંગોનો ઉપયોગ ગરમી આપવા માટે થાય છે, જે નીચે પ્રમાણે તમે જોઈ શકો છો. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે અલ્ટ્રાવાયોલેટ વિકિરણ વિશે જોઈએ, જે સૂર્યના વિકિરણનો એક ઘટક છે. ઘણો થોડો ભાગ જે દસની પંદર ઘાત હર્ટ્ઝ જેટલી આવૃત્તિ ધરાવે છે. સામાન્ય રીતે આપણે એને દ્રશ્યમાન પ્રકાશ કહીએ છીએ. આ એક જ એવો ભાગ છે જેને આપણે આંખેથી જોઈ શકીએ છીએ અથવા તો પારખી શકીએ છીએ. દ્રશ્યમાન ન હોય તેવા વિકિરણને પારખીવા માટે ખાસ પ્રકારના સાધનની જરૂર પડે છે. નરી આંખે તેને પારખી શકાતા નથી. વિદ્યાર્થી મિત્રો વિદ્યાર્થી મિત્રો હવે આપણે મુદ્દા નંબર ચાર જોશું. મુદ્દા નંબર ચાર ની વાત કરીએ તો વિદ્યુત ચુંબકીય વિકિરણને રજૂ કરવા માટે જે જુદા જુદા પ્રકારના એકમોની જરૂર પડે છે એના વિશે જોવાના છે. એમાં એકમોમાં વિદ્યાર્થી મિત્રો અહીંયા આવૃત્તિ, તરંગ લંબાઈ અને પ્રકાશની ગતિ, આ ત્રણ શબ્દો તમારે વધારે સમજવાની જરૂર છે. નીચે આપણે તરંગની સંખ્યા વિશે પણ જોઈશું. રેડી? તો ફરીથી એકવાર આવૃત્તિ કોને કહેવાય? વિદ્યાર્થી મિત્રો ખાસ યાદ રાખજો, આવૃત્તિની વાત કરીએ તો આવૃત્તિ આપણે અહીંયા તમને સમજાવું કે આ કોઈ ચોક્કસ બિંદુ છે. આ એક બિંદુ પાસે પસાર થતા તરંગોની સંખ્યાને કેટલા સમયમાં? એક સેકન્ડમાં. વિદ્યાર્થી મિત્રો કોઈ બિંદુ પાસે એક સેકન્ડમાં પસાર થતા તરંગોની જે સંખ્યા છે, રેડી વિદ્યાર્થી મિત્રો, એને વિદ્યાર્થી મિત્રો આપણે આવૃત્તિ કહેવામાં આવે છે. તો ફરીથી એકવાર અહીંયા જોઈ જશે, આવૃત્તિ એક સેકન્ડમાં આપેલ બિંદુમાંથી પસાર થતા તરંગોની સંખ્યાને આવૃત્તિ કહેવામાં આવે છે. રેડી વિદ્યાર્થી મિત્રો, આવૃત્તિને હર્ટ્ઝ વડે દર્શાવવામાં આવે છે. જોઈ શકો છો આવૃત્તિનો જે એસઆઈ એકમ છે એ વિદ્યાર્થી મિત્રો હર્ટ્ઝ છે, જેને હર્ટ્ઝ જોઈ શકો છો, અથવા તો સેકન્ડ ઇનવર્સ પણ વડે દર્શાવવામાં આવે છે. જે વૈજ્ઞાનિક હેરિયન્સ જોઈ શકો છો, હેનરિચ હર્ટ્ઝ નામના પરથી લીધેલો છે, એને વ્યાખ્યા આપી હતી, એટલે એના ઉપરથી વૈજ્ઞાનિકના નામ ઉપરથી આપણે હર્ટ્ઝ એકમ છે. ઓકે, તરંગ લંબાઈ. તો વિદ્યાર્થી મિત્રો આ અહીંયા જોઈ શકો છો એક તરંગ જ્યાં પૂરું થાય છે, જોઈ શકો છો એક તરંગ જ્યાં પૂરું થાય છે વિદ્યાર્થી મિત્રો, એની લંબાઈને તરંગ લંબાઈ કહેવામાં આવે છે. ગર્ત અને શૃંગ વિદ્યાર્થી મિત્રો જ્યાં પૂર્ણ થાય છે તેને તરંગ લંબાઈ કહેવાય. જે તરંગ લંબાઈ છે એને વિદ્યાર્થી મિત્રો એસઆઈ એકમ મીટર વડે વિદ્યાર્થી મિત્રો દર્શાવવામાં આવે છે. હવે વિદ્યાર્થી મિત્રો તરંગની સંખ્યા, તરંગની સંખ્યા કોને કહેવાય? તો વિદ્યાર્થી મિત્રો એકમ લંબાઈમાં રહેલા તરંગની સંખ્યાને તરંગ સંખ્યા કહેવાય છે. એકમ લંબાઈમાં રહેલા તરંગની સંખ્યાને તરંગ સંખ્યા કહેવાય છે. ઓકે, હવે પ્રકાશની ગતિ. પ્રકાશની ગતિ વિદ્યાર્થી મિત્રો સી વડે દર્શાવવામાં છે, જેનું મૂલ્ય ત્રણ પોઈન્ટ ઝીરો ગુણ્યા દસની આઠ મીટર પ્રતિ સેકન્ડ છે. અને અહીંયા જોઈ શકો ચોક્કસ મૂલ્ય આપેલું છે વિદ્યાર્થી મિત્રો, જે ચોક્કસ મૂલ્ય તમને યાદ ન પણ રહે તો પણ વાંધો નહીં. હવે પ્રકાશની ગતિ સી બરાબર વિદ્યાર્થી મિત્રો લેમ્બડા અપોન વી થાય છે. રેડી વિદ્યાર્થી મિત્રો, લેમ્બડા અપોન વી થાય છે. હવે આના ઉપરથી બે મોસ્ટ આઈએમપી સૂત્ર યાદ રાખવાના છે. બે સૂત્ર છે જે મોસ્ટ આઈએમપી છે, જે તમારે યાદ રાખવાના છે. એક તો વિદ્યાર્થી મિત્રો અહીંયા લેમ્બડા બરાબર જોઈ શકો છો કે અહીંયા વી આ બાજુ જશે, તો વિદ્યાર્થી મિત્રો સી હંમેશા ઉપર રહેશે, સી અપોન વી આ સૂત્ર છે. અને બીજા સૂત્રની વાત કરે તો અહીંયા આવૃત્તિ વી બરાબર વાત કરે તો વિદ્યાર્થી મિત્રો સી અપોન લેમ્બડા, આ બે સૂત્ર વિદ્યાર્થી મિત્રો જોઈ શકો છો જે ખાસ ઇમ્પોર્ટન્ટ છે, જે તમારે યાદ રાખવાના છે. અને વિદ્યાર્થી મિત્રો તરંગ સંખ્યા, તો વિદ્યાર્થી મિત્રો તરંગ સંખ્યા છે, તરંગની સંખ્યા જેને વિદ્યાર્થી મિત્રો તરંગની સંખ્યાને આવી રીતે દર્શાવવામાં આવે છે, એને સૂત્રની વાત કરે તો એક અપોન તરંગ લંબાઈ એટલે કે લેમ્બડા. વિદ્યાર્થી મિત્રો તરંગ લંબાઈને શું કહેવામાં આવે છે? લેમ્બડા. આ વિદ્યાર્થી મિત્રો તરંગની સંખ્યાનું સૂત્ર છે. તો બધા વિદ્યાર્થી મિત્રોને આ સૂત્ર ખાસ લખી અને પાકા કરવા નમ્ર વિનંતી. તો વિદ્યાર્થી મિત્રો બસ આજના લેક્ચરમાં આટલું. હવે મળીએ આગલા લેક્ચરમાં નવા પ્રશ્ન સાથે. જો કોઈ પ્રોબ્લેમ હોય તો વિદ્યાર્થી મિત્રો કોમેન્ટ કરી અવશ્ય જણાવો. મળીએ આપણે આવતા લેક્ચરમાં.